બેક સમાચારોમાં આગળ વધીએ. Ambaji માં ભાદરવી પૂનમનો મહામેળો આજે છઠ્ઠો દિવસ. છેલ્લા પાંચ દિવસમાં ત્રીસ લાખથી વધુ માઈ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા. ભારે વરસાદ વચ્ચે પણ ભક્તોનો ઉત્સાહ અકબંધ છે. ચાચર ચોકમાં વરસાદી ઝાપટાઓ વચ્ચે માઈ ભક્તો પરંપરાગત ગરબા રમીને રમઝટ માણી રહ્યા છે. ભક્તોએ ગરબે ઘૂમીને મા અંબાની ભક્તિમાં લીન થયા.
Ambaji ભાદરવી પૂનમ મહામેળાનો જે છઠ્ઠો દિવસ, મેળો પોતાના અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યો છે. આપણી સાથે કેટલાક માઈ ભક્તો છે જેઓ રેલિંગમાં ઊભા છે, જો કે થોડાક ક્ષણોના અંદર મા અંબેના દર્શન પણ કરવા જઈ રહ્યા છે. કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો બધો બહુ છે. બોલ મારી અંબે, જય જય અંબે. ઉત્સાહ તો રહેવાનો, બમણો ઉત્સાહ થઈ ગયો છે. આ પછી અમે વાઘોડિયા, બરોડા વાઘોડિયાથી આવીએ છીએ.
ક્યાંથી આવો છો? કેટલા સમયથી નીકળેલા હતા?
અમે આજે સત્યાવીસ તારીખે નીકળેલા, આજે દસ દિવસ થયા.
સત્યાવીસ
દસ દિવસથી નીકળેલા.
હા,
રસ્તામાં સેવા કેમ્પોને કેવો કેવો લાભ મળ્યો?
સરસ આનંદ આનંદ આવ્યો, મજા છે.
કેવી વ્યવસ્થા હતી બધી?
વ્યવસ્થા જોરદાર છે.
હવે થોડાક ક્ષણોના અંદર મા અંબેના દર્શન કરશો, કેટલી ખુશી છે?
ખુશીને તો અપાર જ નહીં રહે.
પાર.
અમે માના ચરણોમાં જશે એટલે આનંદ થશે જેની કોઈ હદ નથી અત્યારે.
શું કહેશો તમે, શું કહેશો?
મેં તો એટલું કહું કે બધાનો સાથ સહકાર સારો છે અને વ્યવસ્થા બી સારી.
સંઘમાં કેટલા તમે લોકો જોડાયેલા છો?
અમારા બસો ને દસ.
બસો જણ ચાલવાવાળા છે અને બસો જણ ચાલવાવાળા છે અને અમારી જોડે ચાલીસ જણ અમારા સેવકો છે જોડે, અને બીજા આજે અમારો સ્ટાફ એમ કહીને ત્રણસોની ઉપર આજે અમારા વાઘોડિયા ગામનો સ્ટાફ થયેલો છે.
શું કહેશો તમે? તો માઈ ભક્તો છે તે જે હવે રેલિંગમાં ઊભા છે, થોડીક થોડીક ક્ષણોના અંદર માઈ ભક્તો મા અંબેના દર્શન પણ કરશે. શું કહેશો? ક્યાંથી આવો છો?
જય અંબે. પાત્રા.
મા અંબેના દર્શન કરવા જઈ રહ્યા છો, કેટલી ખુશી છે?
બસ, ખૂબ જ ખુશી છે, બહુ જ ખુશી.
આ તો જે માઈ ભક્તો છે તેઓના ખુશીની જે કહી શકાય છે કે કોઈ કઈ સીમા નથી, તે પ્રકારની દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભાઈ, ક્યાંથી આવો છો?
બરોડાથી.
બરોડાથી. કેટલા સમયથી નીકળેલા છો?
સવારે નીકળેલા કાલના.
વરસાદની સિઝન છે, થાક લાગે છે જરાય?
ના નથી, જરાક બી થાક.
કશું અડચણરૂપ લાગે છે?
ના ના, કશું અડચણ નહીં.
હવે મા અંબેના દર્શન કરવા જઈ રહ્યા છો, કેટલી?
બહુ જ ઉત્સાહ છે. બોલ મારી અંબે, જય જય અંબે.
આ તો જે માઈ ભક્તો છે જેઓ હવે રેલિંગમાં ઉભા છે, જો કે થોડીક ક્ષણોના અંદર તે મા અંબેના દર્શન પણ કરશે. તો આ વરસાદ છે, વરસાદ વચ્ચે પણ ચાચર ચોકના અને માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ વચ્ચે તે લોકો ગરબાની રમઝટ જમાવતા પણ જોવા મળ્યા હતા. તો જો કે વરસાદ વચ્ચે લોકો પણ કહી રહ્યા છે કે જે રીતે વરસાદ પડ્યો છે, જો કે અમે જે ગરબા પણ રમ્યા છે અને હવે અમને થાક નથી લાગ્યો, કારણ કે મા અંબેના અમે દર્શન કરવાના છીએ. તો જે માઈ ભક્તો છે તેના અંદર માઈ મા પ્રત્યે જે અતૂટ શ્રદ્ધા છે તેને લઈને અત્યારે જે દર્શન કરવા જઈ રહ્યા છે તેને લઈને ખુશીની લાગણી તેઓ અનુભવી રહ્યા છે. ધ્રુપણમાં GSTV બના.